દેશમાં હાલના તબક્કામાં અનેક જિલ્લાઓની અંદર ચૂંટણીઓ ચાલી રહી છે અને આ ચૂંટણીઓની વચ્ચે દેશમાં હાલ તો ધર્મનું રાજકારણ પણ ચાલી રહ્યું છે. ધર્મના નામે જે રાજકારણ ચાલી રહ્યું છે તેની અંદર હવે એમાં પણ એવું લાગી રહ્યું છે કે રાજકીય સૂત્રો અને સામાજિક બનતા જઈ રહ્યા હોય તેવું પણ દેખાય છે. અને આવું જ એક સૂત્ર એટલે કે બટેંગે તો કટેંગે ને એક પરિવારે કંકોત્રીમાં પણ સ્થાન આપીને ચર્ચા જગાવી છે. આમ તો આ સૂત્ર એ ઉત્તર પ્રદેશથી આવેલું છે, પરંતુ ઉત્તર પ્રદેશથી આવેલું આ સૂત્ર એ વાવની વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ પહોંચ્યું હતું અને એ જ પેટા ચૂંટણીથી આ સૂત્ર ભાવનગર પહોંચ્યું. ભાવનગર પહોંચ્યા બાદ ભાવનગરથી સીધું આ સૂત્ર મુંબઈ સુધી પણ પહોંચી ગયું છે, કેમ કે મહારાષ્ટ્રની અંદર પણ વિધાનસભાની ચૂંટણીઓ છે. ત્યારે ઉત્તર પ્રદેશથી આવેલું આ રાજકીય સૂત્ર બટેંગે તો કટેંગે છેક ભાવનગર સુધી ત્યારે પહોંચ્યું છે. ત્યારે ભાવનગર જિલ્લાના એક છેવાડાના ગામની અંદર એક પરિવારને ત્યાં શુભ પ્રસંગ આવે છે. આ શુભ પ્રસંગ દરમિયાન તેમની કંકોત્રીની અંદર પણ આ પ્રકારનું સૂત્ર જોવા મળે છે. પરિવારે જ્યારે લગ્ન પ્રસંગની કંકોત્રીમાં બટેંગે તો કટેંગે સૂત્રને સ્થાન આપીને સમાજને એક કરવા માટેનો પ્રયાસ કર્યો છે. જોકે આ પ્રયાસ ભાવનગર જિલ્લાના છેવાડાના મહુવા તાલુકાના વાંગર ગામમાં રહેતા જશુભાઈ રાવતભાઈ સેલાણાના પુત્ર હરેશભાઈએ પોતાના લગ્ન આવી રહ્યા છે. હરેશભાઈના લગ્ન આગામી 23 નવેમ્બરના રોજ છે. ત્યારે જશુભાઈએ તેના પુત્ર હરેશના લગ્ન હોવાથી કંકોત્રીમાં હાલમાં મહારાષ્ટ્ર અને સમગ્ર દેશમાં જે ચર્ચા ચાલી રહી છે અને જે સૂત્ર ચર્ચાઈ રહ્યું છે એ સૂત્ર છે બટેંગે તો કટેંગે, અને તે સૂત્રને તેમની કંકોત્રીમાં પણ સ્થાન આપ્યું છે. જ્યારે કંકોત્રીમાં તેમને સ્થાન આપ્યું છે તે દરમિયાન તેમને એવું લાગ્યું હતું કે આ સૂત્ર મહારાષ્ટ્રની ચૂંટણી દરમિયાન અને ઉત્તર પ્રદેશની અંદર આ ચર્ચાઈ રહ્યું છે, પરંતુ તેમને ખ્યાલ પણ ન હતો કે બટેંગે તો કટેંગે નામનું સૂત્ર એ ન માત્ર ઉત્તર પ્રદેશ કે મહારાષ્ટ્ર પરંતુ ગુજરાતની અંદર એક બેઠકની જે પેટા ચૂંટણી યોજાઈ રહી છે એ પેટા ચૂંટણીની અંદર પણ આ જ પ્રકારનું સૂત્ર જે છે તે ચર્ચાઈ રહ્યું હતું. જોકે આ કંકોત્રીની અંદર આ પ્રકારનું સૂત્ર લખ્યા બાદ જશુભાઈના પુત્ર પરેશ સેલાણીયાએ શું કહ્યું એ પણ સાંભળો.
આજ પૂરા દેશમાં એક સૂત્ર ચાલી રહ્યું છે, બટોગે તો કટોગે, જે યોગી સાહેબે આપેલું છે, ઉત્તર પ્રદેશના સીએમ અને મોદી સાહેબનું પણ આ સપનું છે. તો આ સૂત્ર આજે ચૂંટણીનો પણ એક સ્લોગન બની ગયો છે. તો એ સ્લોગનને અમે કંકોત્રીમાં છાપી અને પૂરા સમાજમાં અને પૂરા રાજ્યમાં અમે મેસેજ ફેલાવવા માંગીએ છીએ કે આવા સૂત્ર અને આવા વિચારોને પૂરું પ્રાધાન્ય આપવું જોઈએ. આજ પૂરા દેશમાં એક સૂત્ર ચાલી રહ્યું છે, બટોગે તો કટોગે, જે યોગી સાહેબે આપેલું છે, ઉત્તર પ્રદેશના સીએમ અને મોદી સાહેબનું પણ આ સપનું છે. તો આ સૂત્ર આજે ચૂંટણીનો પણ એક સ્લોગન બની ગયો છે. તો એ સ્લોગનને અમે કંકોત્રીમાં છાપી અને પૂરા સમાજમાં અને પૂરા રાજ્યમાં અમે મેસેજ ફેલાવવા માગીએ છીએ કે આવા સૂત્ર અને આવા વિચારોને પૂરું પ્રાધાન્ય આપવું જોઈએ.
મહુવાના વાંગર ગામે જ્યારે આ પ્રસંગ યોજાઈ રહ્યો છે ત્યારે આ પ્રસંગ દરમિયાન હિન્દુ સમાજની એકતા માટે અને સાથે સાથે સમાજમાં અવેરનેસ આવે તે માટે આ પ્રકારની એક સૂત્ર જે છે તે લખવામાં આવ્યું છે. પરિવારનું એવું માનવું છે કે આ પ્રકારના સૂત્ર દ્વારા જાગૃતિ ફેલાય છે અને અવારનવાર આ જ પરિવાર દ્વારા જાગૃતિ ફેલાવવા માટેના અનેક એવા તેમના પરિવાર વતી કાર્યો પણ કરવામાં આવ્યા છે. હાલમાં જ તેમના ભાઈના લગ્ન હોવાથી કંકોત્રીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના ફોટો જે છે તે લગાવવામાં આવ્યા છે અને તે ફોટોની સાથે સાથે આ એક સૂત્ર આપવામાં આવ્યું છે, બટેંગે તો કટેંગે. આ સાથે આ કંકોત્રીની અંદર આ જે સૂત્ર જે છે તે હાઇલાઇટ પણ કરવામાં આવ્યું છે. પરિવારનો હેતુ હિન્દુ સમાજની એકતામાં વધારવાનો છે, હિન્દુ સમાજની એકતાની અંદર વધારો કરવાનો પણ છે. ત્યારે આપણા હિન્દુ સમાજની અંદર આ પ્રકારના સૂત્રોથી કેટલી એકતા જળવાય છે? આપનું શું માનવું છે કે હિન્દુત્વના આ પ્રેમને લઈને? એ આપ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો ને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.